Hello guys, welcome to my new vlog. આજનો વિડીયો સ્પેશિયલી સીનુ ઉપર છે અને સીનુની રાઇડિંગ તમે જોઈ શકો છો ગાઈસ, અને કેવી મસ્ત મજાની ચાલ ચાલી રહી છે, રેવાલ ચાલ. અને તમે જોઈ શકો ગાઈસ, આની સ્પીડ ઓછામાં ઓછી 28-29 થઈ ગઈ છે અને આને આપણે લોંગ ટાઈમ એને રાઇડિંગમાં લઈને ગયા છીએ. 28-29 ચાલે છે અને લોંગ ટાઈમ આપણે એને રાઇડિંગમાં લઈ ગયા છે ગાઈસ. તો જે નવા અશ્વ પ્રેમી હોય છે એમને ખબર જ હોય છે કે ભાઈ, ઘોડાઓને જો દોડમાં સ્પીડ વધારવી હોય તો ઓછામાં ઓછા ગાઈસ એને એક દિવસ મૂકીને એક દિવસે રાઇડિંગમાં લઈ જ જવું જોઈએ. ટાઈમનો અભાવ હોય, કામ ધંધો હોય તો ગાઈસ, સપોઝ કોઈ બી માણસને કંઈ બી પ્રક્રિયામાં વ્યસ્ત હોય તો એક દિવસ મૂકીને એક દિવસ રાઇડિંગ માટે 2-3 કલાક કાઢી લેવા જોઈએ, જેથી કરીને આપણા અશ્વને કે ઘોડાઓને શરીરમાં સ્ફૂર્તિ રહે. રાઇડિંગ કરવાથી એની નસોમાં થોડી હલનચલન થવાથી લોહીનું પરિભ્રમણ પણ સારું થાય. અને જરૂરી નથી કે ઘોડો બાંધીને જ રાખો ગાઈસ, જેમ બને એમ એને થોડી દોડ પણ કરાવવી જોઈએ અને આ પ્રક્રિયાથી ઘોડા મજબૂત પણ બને છે અને એક પ્રેક્ટિસ પણ થઈ જાય છે. જેવી રીતે આપણે જીમમાં જતા હોઈએ ગાઈસ અને એમાં આપણે સ્પીડથી, ઝડપથી અને લોંગ ટાઈમ સુધી દોડવા માટેની પ્રેક્ટિસ કરીએ, તેમજ ઘોડાઓને પણ એવી રીતના પ્રેક્ટિસ આપવી બહુ જ જરૂરી હોય છે ગાઈસ. જે દોડમાં કે રનિંગ માટે, રાઇડિંગ માટે જે લોકો ઘોડાનો પર્પસનો ઉપયોગ કરે છે ગાઈસ, એ માટે બહુ જ અત્યંત જરૂરી હોય છે. બાકી તમે જોઈ શકો છો ગાઈસ, બે રાઉન્ડ 2-2 કિલોમીટરના પૂરા કર્યા પછી તોરલ ઘણી થાકી ગઈ છે, તો એને થોડી વાર આપણે રેસ્ટ આપવો બી જરૂરી છે. અને રાઇડિંગ કરીને આવ્યા પછી નવા અશ્વને હું એટલું કહેવા માગું છું, નવા અશ્વ પ્રેમીઓને, જે લોકો નવા ઘોડા લાવ્યા છે, ઘોડો રનિંગ કરાયા પછી કોઈ પણ દિવસે, કોઈ પણ સમયે એને તરત ઊભો ન રાખી દેવો. એનો શ્વાસ ઝડપથી ચાલુ હોય અને જ્યાં સુધી એનો શ્વાસ એકદમ શાંત અને નોર્મલ પ્રક્રિયામાં ન આવે ત્યાં સુધી ગાઈસ આપણે ઘોડાઓને થોડી રનિંગ કરાવવી પડે. નોર્મલી વોકઆઉટ, જો હું વોકઆઉટ કરાવી રહ્યો છું ગાઈસ ઘોડાને. અને આપણી સીનું જોઈ શકો છો કે મસ્ત મજાની મારી પાછળ પાછળ ચાલે છે. તો ભાઈ, આ બી એક પ્રેમ છે, એ 50 માણસની વચ્ચે પણ મને હવે ઓળખી જવા માંડી છે અને હું આ જોઈને ઘણો ખુશ છું અને બહુ ઘણી બધી થાકી ગઈ છે ગાઈસ.
થાકી ગઈ ગાઈસ.
તો મેં એની લગામ પકડી નથી ગાઈસ, ખાલી ખભે રાખી દીધી છે અને એ છતાં પણ એ મારે પાછળ પાછળ ચાલી આવે છે. તો 50 માણસની વચ્ચે પણ એ મને ઓળખી ગઈ છે કે આ મારા માલિક છે. અને તમે જોઈ શકો છો એનો શ્વાસ કેટલો છે ગાઈસ, હજુ પણ જોઈ લો. નાકની આ પ્રક્રિયા એકદમ શાંત થઈ જાય ત્યાં સુધી આપણે એને રાઉન્ડ કે ચક્કર લગાવવા જોઈએ અને પછી એને 10-15 મિનિટ સુધીનો રેસ્ટ પણ દેવો જોઈએ. આના લીધે ઘોડાના શરીરમાં જે બી અત્યંત અને ગરમી પેદા થશે એ એકદમ શાંત થઈ જશે ગાઈસ. પછી એને તમે બીજા રાઉન્ડ માટે એક્ટિવ અને તૈયાર કરી શકો છો. તો આ બહુ ખાસ જરૂરી છે. અને હવે રાઇડિંગ પૂરી થયા પછી ભાઈ આપણે એને લઈને જઈ રહ્યા છીએ આપણા મકામે. તો મકામે લઈ જવા માટે ગાઈસ જરૂરી નથી કે એને નોર્મલી વોકઆઉટમાં જ લઈ જાવી, તમે રાઇડિંગ પણ કરાવી શકો છો. અને રાઇડિંગ કરાવ્યા પહેલાં ઘોડાને કે ઘોડીને કે કોઈ બી અશ્વ હોય એને ગાઈસ ઓછામાં ઓછા 5-10 મિનિટ રેસ્ટ આપી દેવો અને એ પછી જ આપણા મકામે લઈ જાવી, જેના કારણે એનો જે શ્વાસ છે એ ફૂલેલો એકદમ શાંત થઈ જાય અને આવનારા સમયમાં એને તકલીફ ન પહોંચે. એ પણ આપણે કાળજીપૂર્વક ધ્યાન રાખવું જરૂરી છે. એવું નથી હોતું કે ઘોડા કે ઘોડીને આપણે માથે બેસી ગયા તો એને આપણે ગમે એટલું ભગાડી શકીએ, ગમે એટલું દોડાવી શકીએ તો એને કંઈ ન થાય. ગાઈસ, એ પણ એક જાનવર છે, એને પણ શ્વાસની અને શરીરમાં ઈજાઓ કે તકલીફો થતી હોય છે. એ જ પર્પઝથી આપણે એની કેર પણ કરવી જરૂરી છે. તો ગાઈસ, હવે આપણે એને 1.5 કિલોમીટર રનિંગ કરાવી અને મકામે પહોંચાડવાની છે.
આપણે બે રખશું. રોજ ચાડે ને ગાડી ફરક તો બેન.
અને થોડી રનિંગ કરાવશું, થોડી ધીમે હકાવશું, થોડી રનિંગ કરાવશું, થોડી ધીમે હકાવશું, એમ કરીને એને આપણા મકામે પહોંચાડશું, જેના લીધે એને આરામ પણ મળશે અને સ્પીડ પણ એની ઇન્ક્રીઝ થશે.
હું આવું ના ચડ્યો હતો ઘોડી ઉપર.
તો આ જ એક પ્રોસેસ હોય છે ગાઈસ નોર્મલી, બાકી કોઈ હેતુ હોતો નથી ઘોડાઓને સ્પીડ ઇન્ક્રીઝ કરવા માટે. અને તમે જોઈ શકો છો ગાઈસ, સીનો 2 મિનિટનો રેસ્ટ કર્યા પછી પાછી તૈયાર
એમ તો હમણાં ઘરે પહોંચે પછી આ પાછળ રહી જતો.
એ ક્યાંય પાછી નહીં રહી.
થઈ ગઈ છે અને એની
આપણે પાછળ રહી જશે, એ આવી જશે.
તો જવા દઉં.
સ્પીડમાં એ ચાલવાની ચાલુ કરી દીધી છે ગાઈસ. અને આ જ રીતે બસ નોર્મલ ડેલી ટુ ડેલી એક દી મૂકીને એક દિવસે તમે આ પ્રોસેસ કરી શકો છો ગાઈસ.
હે મોજા નહીં આણે દી.
આના લીધે તમારા જે બી અશ્વની સ્પીડ છે એમાં ધીરે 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 2 કે 3 મહિનાના ગાળામાં બહુ સારી એવી સ્પીડ ઇન્ક્રીઝ કરી લેશે.
હા હા, તકાણે ઓરી કરે ને વછેડો ને યાર.
અને તમે જો જોતામાં તમને વિશ્વાસ નહીં આવે કે તમારું અશ્વ.
એ મેં.
તો ગાઈસ, આપણી સીનુ આજે રાઇડિંગ કરી કરીને બહુ થાકી ગઈ છે અને તમે જોઈ શકો છો પરસેવાથી ખૂબ જ રેબઝેબ. અને રાઇડિંગ કર્યા પછી થોડો મોક વોલ અને નોર્મલી મોક વોલ કરાવવો જરૂરી છે 1, 2, 5 મિનિટ સુધી, જેથી એના ફેફસામાં કે શરીરમાં જે શ્વાસ હોય એ બિલકુલ ઓછો થઈ જાય અને એના નોર્મલી શ્વાસમાં એ આવી જાય. પછી ગાઈસ એને થોડી રિલેક્સ ફીલ થઈ જાય, એને પછી લેટાડવા લઈ જાવી. તો મારી સીનું છે, મારા સિવાય વગર રસ્તો ખેંચે મારી પાસે આવી રહી છે ગાઈસ. તો આજે એને ઘણો થાક લાગ્યો છે, હવે એને લેટાડવા માટેની પ્રોસેસ કરશું. થાક થોડો એનો શ્વાસ ઉતરી ગયો છે એટલે હવે વાંધો નથી આવે એમ. હવે એને લેટાડવાની કોશિશ કરશું ગાઈસ કે લેટી જાય તો એનો શ્વાસ છે એ હળવો થઈ જાય અને શરીરનો જે થાક છે એ દૂર થઈ જાય. તો ઘોડી હાંક્યા પછી ઘોડીની આ પ્રોસેસ બહુ જરૂરી હોય છે ગાઈસ. ત્યાં સુધી ઘોડી લેટે નહીં ગાઈસ, એને મોકવોલ કરવો બહુ જ જરૂરી હોય છે. તો તમે જોઈ શકો છો ગાઈસ, હવે એનો નોર્મલી શ્વાસ થઈ ગયો છે. તો હવે આપણે એને લેટાડવાની કોશિશ કરીએ. સીનો કમ કમ, લોટ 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 લોટ, સીનો લોટ લોટ. એને લોટવાની પ્રોસેસ સમજાવવા માટે ગાઈસ આપણે મહેનત કરી રહ્યા છે અને હજુ એ પ્રોસેસ સમજી નથી રહી. જ્યાં સુધી લોટે નહીં ત્યાં સુધી. તો કેમ આજ લોટતી નથી ગાઈસ? લોટ લોટ. તો ભાઈ ગાઈસ આપણે એને લોટવાનો પ્રોસેસ સમજાવવા માટે એને સમજાવી છે, પણ ગાઈસ એ સમજતી નથી આજે, કેમ ખબર નથી. સીનો લોટ. આટલો બધો થાક હોવા છતાંની સાથે પણ સીનું લોટતી નથી ગાઈસ. તો એના વગર એનો થાક ઉતરવાનો નથી. થોડી રાહ જોઈશું, પછી એને લોટ્યા પછી આપણે એને લઈ જઈશું. એ સિવાય ત્યાં સુધી આપણે એને અહીંયા જ રાખવી પડશે. કલાક થાય, 2 કલાક થાય, 15 મિનિટ થાય, જે પણ સમય લે ગાઈસ. પગનો એક મોજો રહી ગયો છે ગાઈસ. ઉતાવળમાં ઉતાવળમાં એનો શ્વાસ ઘણો ચડી ગયો હતો, એના કારણે હજુ શું એ મોજો ખોલ્યો નથી. થોડો રિલેક્સ ફીલ થઈ જાય પછી આપણે એનો પંજો છોડી દેશું. તો હવે લેટવાની તૈયારી થઈ ગઈ છે guys. Well done, well done, well done, well done. લેટી જા બેટા, લેટી જા. લોટ લોટ બેટા, લોટ લોટ બેટા, લોટ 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 બેટા, લોટ લોટ. શાબાશ, વાહ વાહ, લોટ. તો ગાઈસ જોઈ શકો છો ઘણી બધી થાકી ગઈ છે અને નીચે બેઠા પછી એ બેસી જ ગઈ છે. તો હવે થોડી લોટશે ગાઈસ, યા તો ઊભી થઈ જશે, કાંકરા વાગતા હશે તો. કાંકરા વાગે છે ગાઈસ, નહીં લોટે, જગ્યા ચેન્જ કરશે, કરાવવી પડશે, કેમ કે એની યોગ્ય જગ્યા નથી મળી રહી ગાઈસ. અને એ ભાગીને મારી પાસે જ આવે છે, તમે જોઈ શકો છો. તારે લોટવું નથી બેટા, લોટી જાવ બેટા, લોટો, લોટ લોટ, અહીંયા જ લોટ, આગી પાછી ક્યાંય નહીં, અહીંયા લોટ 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 લોટ. સીનો કેમ નથી લોટવું? કેમ નથી લોટવું બેટા? હે લોટ લોટ બેટા, લોટ લોટ. અને ભાઈ ગાઈસ લાડની જરૂર છે, હું એની સાથે લાડ કરી રહ્યો છું ગાઈસ. લે Sino Sino, come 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 come, લોટ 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 <coughs> લોટ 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 બેટા, લોટ લોટ. હાલો થાક ઉતરી ગયો, હાલો ચાલો થાક ઉતરી ગયો, હાલો લોટો લોટો બેટા, લોટો સીનો. તો ભાઈ થાકીના કારણે કા હું બેસી જાઉં, લે તું નહીં લોટે તો હું બેસી જઈશ, નહીં બોલું, જા, મારી પાસે ના આવતી હો, ના ના હું નહીં આવું, તું આવ, ના લોટ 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 બેટા, લોટ લોટ શેનો લોટ બેટા, લોટ લોટ. તો ગાઈસ ના કરી રહી છે, ખબર નથી કેમ, કંઈ કહેવા માંગે છે પણ ગાઈસ એની સમજણ નથી આવતી મને. જો એ કાંઈક કહેવા માંગે છે પણ મને એની સમજણ નથી આવતી. બેટા આવતી રે, આવતી રે, લે સીનો આવ, અહીંયા આવતી રે, લે સીનો આવ બેટા, આવ આવ લે. ભાઈ ગાઈસ આવી પણ નથી રહી અને કંઈક કહેવા માંગે છે, શું કહેવા માંગે ખબર નથી. તો હવે આપણે એને લેટાડવા માટે કંઈક કરશું પ્રોસેસ. તો ગાઈસ હવે લોટ છે કે નહીં ખબર નથી. રાઉન્ડ નાનકડો મારી આવ્યો અને શિવા શું પ્રોસેસ કરે છે I don't be. લોટ લેતી નથી બા.